ભાવનગર શહેરના મહાનગરપાલિકા દબાણ હટાવ સેલની ટીમ દ્વારા મોડી સાંજના બોલાવ્યો સપાટો. મહાનગરપાલિકાની સામેના આવેલા બિલ્ડિંગની બહાર આડેધડ પાર્ક કરાયેલા વાહનોને લઈ કાર્યવાહી કરાઈ. લાંબા સમયથી આડેધડ રીતે ટુ વ્હીલર વાહનો પાર્કિંગ કરાતા હોવાની ફરિયાદો ઉઠી હતી, જેને લઈ મ્યુનિસિપલ કમિશનર દ્વારા સૂચના અપાતા દબાણ હટાવ સેલ દ્વારા આખરે કડક કાર્યવાહી કરાઈ. દબાણ હટાવ ટીમ દ્વારા અનેક વાહનોને લોક મારી ને ડિટેઇન કરાતા હોબાળો મચ્યો. વાહન ચાલકો મોલમાં ખરીદી માટે આવ્યા હોય તેવા સમયે જ દબાણ હટાવ ટીમ દ્વારા વાહનો ડિટેઇન કરાતા લોકોમાં રોષ ફેલાયો. ગાડીઓ ડિટેઇન કરી દંડનીય કાર્યવાહી કરી નોટિસ આપવામાં આવી. આ બાબતે દબાણ હટાવ ઇન્સ્પેક્ટર શું કહ્યું તે સાંભળો.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા.
સુરેન્દ્રસિંહ, આજે શું કામગીરી કરવામાં આવી?
આજે મહાનગરપાલિકાની મુખ્ય ઓફિસની સામે આવેલ શિવા બ્લેસિંગ 2 કોમ્પ્લેક્સની અવારનવાર ટ્રાફિકની ફરિયાદો રહેતી હોય, માનનીય કમિશનર શ્રીની સીધી સૂચનાથી આજરોજ જે ફૂટપાથ હોય છે રોડ પછીની, જેમાં રાહદારીઓને ચાલવામાં અગવડતા પડતી હોય છે, જેને લઈને મહાનગરપાલિકાના કમિશનર શ્રી સીધી સૂચનાથી કોમ્પ્લેક્સના માલિકોને વ્યવસ્થા કરતા હોય એ ઈપી સિનેમા સ્માર્ટ બજારના તંત્રને અમે સૂચના આપી કે ફૂટપાથ ખાલી રખાવા માટે કાર્યવાહી કરે, પરંતુ તેઓ દ્વારા કોઈ પણ વ્યવસ્થા ન કરતા મહાનગરપાલિકાએ ફૂટપાથ પરની ગાડીઓને જપ્ત કરવાની કાર્યવાહી કરેલ છે.
સુરેન્દ્રસિંહ, ખાસ તો જે ટ્રાફિકનો મેઇન પ્રશ્ન નડતો હોય છે, તો ટ્રાફિક વિભાગમાં શું કરી રહ્યું છે?
ટ્રાફિકનો એટલે કે ટ્રાફિકનો મુદ્દો એવું છે કે પોલીસ તંત્ર જે છે એ રોડ પછીની ગાડીઓને લઈ શકતું નથી એવું જણાવે, પરંતુ મહાનગરપાલિકા ફૂટપાથ પરના પણ દબાણો હટાવી શકે છે, જે અત્યંત ટ્રાફિકવાળા કોમ્પ્લેક્સ હોય, જેના લીધે મુખ્ય ઓફિસોનો રોડ અને રાહદારીઓને આવવા જવામાં અવરોધરૂપ હોય એવા દબાણો હટાવવા માટે ફૂટપાથ પરના પણ ટ્રાફિકના વાહનો હટાવીને રસ્તો ખુલ્લો કરેલ છે.
સુરેન્દ્રસિંહ, ખાસ તો જે કોમ્પ્લેક્સો હોય છે ત્યાં પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં જે લોકો છે એને બહાર પાર્કિંગ કરવું પડતું હોય છે, એની માટે કોમ્પ્લેક્સ ધારકો છે એની વિરુદ્ધ ક્યાં પગલાં લેવામાં આવે છે?
જી, આ કોમ્પ્લેક્સ ધારકો પાર્કિંગ નીચે નથી કરાવતા અને એ જ વ્યવસ્થા જાળવવાની એમને સિરે હોય છે, પરંતુ એ અમારા વિભાગ, મારા વિભાગને લગત ન હોય, અન્ય વિભાગને હોય, આથી અમારા વિભાગને આવતી કામગીરી અમે કરેલ છે. જરૂરી પડશે તો આગળની કાર્યવાહી પણ અન્ય વિભાગને કરવા માટે લખવામાં આવશે.
ઓકે, આપનું નામ?
ચુડાસમા સિદ્ધરાજસિંહ જનકસિંહ, રહેવાસી ભાવનગર. હવે આજે સાંજના દરમિયાન અમે અહીંયા મોલ પાસે આવ્યા, મ્યુનિસિપાલિટીની સામે.
બિગ બજાર સાઈડ. હવે ત્યાં અમારા સાહેબ ઝાલા સાહેબની ઓફિસ છે, ત્યાં અમે મળવા આવ્યા હતા, ક્લાયન્ટ છીએ. હવે અમને કોઈ જાણ નથી કે ત્યાંના સિક્યુરિટીએ કોઈ જાણ નહોતી કરી કે આ ગાડીઓ તમારી અહીંયા નો પાર્ક કરતા, અંદર પાર્ક કરજો, બીએમસી વાળા કહી ગયા છે, બરોબર છે. હવે અમે અજાણ હતા, અમારી ગાડીઓ અત્યારે ત્યાંથી ઉપાડી લીધી, ટાઉન હોલ પાસે મૂકી દીધી, હજાર હજાર રૂપિયા પેનલ્ટીનું કહે છે, બરોબર છે. હવે અમને જાણ ન હોવા છતાં અમારી ગાડી ઉપાડી લીધી, ભાંગતૂટ થઈ ગયું અમુકની ગાડીઓમાં, બરોબર. આ કઈ રીતનો ન્યાય?
ત્યાં બિલ્ડિંગની બહાર કોઈ નો પાર્કિંગનું બોર્ડ જોવા મળ્યું?
ના ના, નો પાર્કિંગનું ક્યાંય બોર્ડ નથી, કોઈ ઓલું નથી. ત્યાં કાલ સુધીમાં પાર્કિંગ થતું જ હતું, કાલ સુધી સવાર સુધી પાર્કિંગ થતું હતું.
આજ સવાર સુધી થતું હતું.
આજે સાંજ સુધી જાણ જ નથી કરી જાહેર જનતાને.
કોઈ જાહેર જનતાને જાણ કરવામાં કેટલી ગાડીઓ આશરે એ લોકો લઈ ગયા છે?
ગાડીઓ અત્યારે 100 ઉપર ગાડીએ,
100 ઉપર છે, 100 ઉપર.
બીજી ગાડી મૂકી દીધી છે અહીંયા દેખાડો કરે છે.
અને ત્યાં સ્થળ ઉપર હોબાળો થયો તો અમુક ગાડી ત્યાં ને ત્યાં જતી કરી છે અને અમુક જે આવી તેને લઈને અહીંયા વહી આવ્યા છે.
ત્યાં મૂકી દીધી પાછી.
ગાડીઓમાં કઈ નુકસાન?
હા, અમુક ગાડીઓને નુકસાન થયું છે. હવે આગળના બોનટ ને એ બધું, બોથા ને એ બધું તૂટી ગયું છે.
ગાડીના કાચ તૂટી ગયા છે.
આનું જવાબદાર કોણ?
એ લોકોને તમે આ બાબત કીધું તો શું જવાબ આપ્યો?
ના, એ બધા ગોટાળા વાળે છે, કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો.
આગળની કાર્યવાહી તમારા દ્વારા શું કરવામાં આવે?
હવે આમાં તો શું કરવી, એકતરફી શાસન હોય તાનાશાહી જેવું, અમે તો શું કરી શકીએ આમ પબ્લિક?
વધુ સમાચાર માટે જોતા રહો reporter 24 news. Jahid Saiyed, reporter 24 news, Bhavnagar.